કાંઈ નહીં, મેં કેટલું ગોઈતું, મેં કે હમણાં કોક મળે તો પૂછ્યા રસ્તો ક્યાં જાય છે.
હા
રસ્તે ચડાવી દીધા તો વાત પૂછવામાં કા ભરે.
હા,
હા, ના પર કઈ મળે નહીં, એવા રસ્તે માં હાલ્યા હતા.
અને જો વરઘોડિયા પણ પગે લાગવા આવેલા છે, કારણ કે લગ્ન કરીને સીધા પગે લાગવા આવેલા છે વરઘોડિયા પણ.
આવે ને ઊભી રહેવું.
જય શ્રી રામ, જય માતી. કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં, તમે પણ મજામાં? તો નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલાને. આજ તો બધા આવી ગયા છે ભાઈ ભુરખિયા હનુમાન દાદાના મંદિરે. તો ભાઈ પ્રસંગે આવ્યા હતા અને ભાઈ ઢસા ઉઠી આવ્યા હતા. તો ભાઈ ઢસાથી ભાઈ આઘો નથી, તો ભાઈ મેં તો ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરતા આવી. આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે ને ભાઈ ઊભા છે, કારણ કે ગાડી અત્યારે પાર્કિંગમાં અત્યારે મૂકી છે. તો ગાડી અત્યારે આપણે અહીં મૂકી છે ને અમારા યુગભાઈ તૈયાર થઈ ગયા છે, જવું છે ને દર્શન કરવા. તો અમારા મેડમ જો આવી ગયા છે, શું કહેશો?
હા, હાલો તમને હનુમાન દાદાના દર્શન કરાવી. એમ જો ભૂખ્યા એવા સીવી પેલી દાણ આવ્યા સીવી મેં તો તમને દર્શન કરાવી.
તો અમારા દેવાંશી બેન, તો આપણે જો હનુમાન દાદા દર્શન કરવા આવી ગયા છે.
કા દેવાંશી?
તો આગેથી પહેલા પ્રથમ તો તમે લોકેશન જોઈ રહ્યો છે, સરસ મજાનું ભાઈ. તો ચાલો હવે આપણે તમને ગેટ તો દેખાડી દીધો, હવે આપણે અંદર જઈને દર્શન કરીએ. તો બધી વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ભાઈ મંદિરની અંદર કરતા તો ભાઈ રમકડા અને શ્રીફળ ને પ્રસાદી ને એવું બધું જો વેચાય છે. તો ચાલો આપણે શ્રીફળ ને એવું લઈ લેવી પેલા. પ્રસાદી તો આપણે લેવાઈ ગઈ છે. હા, પ્રસાદી લેવાઈ ગઈ.
હા, જો લઈ લીધી પ્રસાદી તો.
તો ભાઈ પ્રસાદી તો આપણે લેવાઈ ગઈ છે. તો હાલો હવે અંદર દર્શન કરીને મેન ગેટ છે આપણે આવી ગયા. મેડમ વાટે ઊભા છે.
હા, જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હનુમાન દાદા દર્શન કરવા.
તો ભાઈ આપણા હનુમાન દાદાના મંદિરે ફાઇનલી ભાઈ આપણે અંદર પહોંચી ગયા છે ને સરસ મજાનું આપણે જો મસ્ત મજાની જગ્યા છે. ફરતે ફરતે ભુરખિયા હનુમાન દાદાનું કાર્યાલય છે, આ રીતનું બધું છે, તમે જોઈ શકો છો.
હમણાં જઈ બધા.
ઓલા પણ ચા કેન્ટીન છે, પાણીનું પરબ છે, આ રીતનું છે બધું. કોઠા રૂમ, ભોજનાલય. ભાઈ આવી રીતના આવું છે ભાઈ ભુરખિયા હનુમાન. આપણે તો ભાઈ પહેલી દાણા આવ્યા છે દર્શન કરવા, કારણ કે ભાઈ ઘણા સમયથી ઈચ્છા હતી દર્શન કરવા આવવાની, પણ આજ અંજળ આવી ગયા છે તો ભાઈ દર્શન કરવા આવી ગયા છે. અમારા મેડમ ઊભા છે ને ભાઈ સામું તમે દર્શન કરી લો. જો ભુરખિયા હનુમાન દાદાનું મંદિર છે અને બધા ભાઈ ભક્તો અંદર દર્શન કરવા જાય છે. આ રીતનું ભાઈ મંદિર છે. તો અમારા જો ભાઈ બંને એવું રમે છે અહીંયા જો. આવું હોય ને તો રમવાની જ મજા આવે.
અંદર દર્શન કરવા જાય છે મેડમ?
બે કેવા દર્શન કરવા જવાનું છે, બે રમવા પડ્યા છે જો તો.
હા, એ દર્શન કરવા જવાનું છે ને તો બે રમવા માંડ્યા જો.
હા, ચાલો દર્શન કરીએ આપણે.
તો ભાઈ સુપર મારા વાલા મંદિર છે હનુમાન દાદાનું, કારણ કે ભાઈ આપણે હનુમાન દાદાનું મંદિર હોય ને ના તો ભાઈ આપણે દર્શન કરવા જઈએ જ છે, ભલે ગમે ત્યાં હોય. હનુમાન દાદાના દર્શન કરવા ફાઇનલી પહોંચી ગયા છે. હા,
હા, ફાઇનલી પહોંચી ગયા છીએ હનુમાન દાદા દર્શન કરવા.
આપણે હનુમાન દાદાના અત્યારે બધા દર્શન કરે છે બધા, અને બધા પબ્લિક પણ બેઠું છે અત્યારે બધું. તો બધું પબ્લિક જો બેઠેલું છે બધું. બહારથી તમને અત્યારે દેખાડું છું. બધા દર્શન કરવા આવેલા છે અને અમારા મેડમ આમ કરે છે, બધે દર્શન કરવા જાય છે. વરઘોડિયા પણ પગે લાગવા આવેલા છે, કારણ કે લગ્ન કરીને સીધા પગે લાગવા આવેલા છે વરઘોડિયા પણ.
આવે ને ઊભી રહેવું જે જે કરવાનું કરે.
તો ના એને દર્શન ને એવું ફોટાશૂટ ને એવું થાય છે બધું. આ રીતનું છે ભાઈ હનુમાન દાદાનું મંદિર ભુરખિયા હનુમાનજીનું.
હા, તો હોય તા આપણે ફરતી જશે કહેવાય.
અને શ્રીફળ ને એવું બધું લઈ લીધું. તો હવે આપણે જઈએ છીએ શ્રીફળ વધારવા, કારણ કે બધું બહાર છે શ્રીફળ ને એવું વધારવાનું. તો ભાઈ શ્રીફળ વધારવાનું આવે છે મંદિરની બારો બહાર છે શ્રીફળ વધારવાનું. કા મારા વાલા, તમે શ્રીફળ વધારો છો કે હું વધારી નાખું? હું હાથે વધારી નાખું? વાહ ભાઈ વાહ. ભાઈ શ્રીફળ ને એવું વધારી લીધું છે ને ભાઈ, પ્રસાદી તો આપણને ભાઈ બને સરસ મજાની કાઢી દીધી છે, કારણ કે આખા શ્રીફળ ની પ્રસાદી કાઢી લીધી છે, કારણ કે શ્રીફળ તો આપણે ધરી લીધું હતું. તો ધરીને હવે શ્રીફળ વધારવા આવી ગયા હતા. તો અમારા ભાઈ બહેન જો અહીંયા ઠેઠ રમે છે એકલા એકલા. જો તમારો ભાઈ બહેન રમે છે ને હવે આપણે અંદર જઈએ છીએ પ્રસાદી ધરાવવા, કારણ કે પ્રસાદી ને એવું તો ભાઈ ધરી દીધી છે. હવે તમને દર્શન કરાવવાના છે હનુમાન દાદાના, તમે દર્શન કરી શકો છો મારા વાલા રામ દરબારના.
તે તું દર્શન કરી લીધા બધા?
હા, મેડમ પણ દર્શન કરે છે. આ રીતના દર્શન કરવાના રામ દરબાર છે. હવે આવી ગયા છે આપણા મંદિરમાં.
હા, રહી છે.
તો ચાલો હવે તમને ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરાવીને આપણે શ્રીફળને વધારીને ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે બધું. તો બધા અહીં બધા દર્શન કરવા આવેલા છે ને હવે આપણે છે ને ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરાવવાના છે તમને. તો ચાલો હવે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી છે, તમને દર્શન કરાવી મારા વાલા. હવે આ રીતના બધા દર્શન કરે. તો ચાલો હવે દર્શન કરવા જઈએ અંદર.
ચાલો મારા વાલા, તમે દર્શન તો કરી લીધા છે, કારણ કે ગરદી છે એટલે ભાઈ આપણે થોડોક તો વિડીયો ઉતાર્યો છે. દર્શન તમે તો કરી જ લીધા છે. હવે અમે બેસી ગયા છે, મેડમ પણ બેસી ગયા છે. કા શું કહેશો?
હા હો, અમે જો દર્શન કરી લીધા. કે આવ્યા નથી ભુરખિયા હનુમાન દાદા તો આજે અમે આવ્યા હતા. પબ્લિક કેટલું બધું છે, પબ્લિક ચાલુ છે જો.
હા ભાઈ, પબ્લિક ભાઈ ઘણું છે. ભાઈ તમે દર્શન કરી લીધા તો છે ને. હવે તો આપણે ભુરખિયા હનુમાન દાદાનું મંદિર ભાઈ મસ્ત મજાનું છે. એટલે શરૂઆતમાં ભાઈ હાથી મૂકેલા છે ગેટ ઉપર.
આપણે કેદું આવું આવું કરતા હતા, કેદું આવું આવું કરતા હતા.
હા,
આજ જોંજળ આવી ગયો અમારે દર્શન કરવાનો હનુમાન દાદા એ. તો આજ અમે આવી ગયા દર્શન કરવા.
તો ઈચ્છા તો ભાઈ ઘણા સમયથી, એટલે ઘણા વર્ષ હતી કે હનુમાન દાદા જવું છે, ભુરખિયા હનુમાન દાદા જવું છે. તો ઓચિંતાનો અંજળ આવી ગયા તો મારા વાલા દર્શન કરવા આવી ગયા છે. ભાઈ દર્શન કરી લીધા છે ને ભાઈ મનને શાંતિ થઈ, કારણ કે હનુમાન દાદાના મંદિરે ભાઈ મને તો બહુ મનને આમ તો અતિશય એટલે અતિશય ભાઈ મારા વાલા મજા આવે, મનને એવી શાંતિ થાય ને કે વાત પૂછો મને. કારણ કે હનુમાન દાદાના દર્શન કર્યું ને મારા વાલા તો મજા જ આવી જાય આપણને. તો ભાઈ અત્યારે તો દર્શન કરી લીધા છે ને ભાઈ આપણે અત્યારે બેઠા છે હનુમાન. ભાઈ ચાની પરસેદી આવી ગઈ છે ને, ચાની પરસેદી મારા વાલા ચાની પરસેદી પણ છે.
પછી તાર જોતી
ઓલા પણ ચાની કેન્ટીન છે, ચાની પરસેદી છે ને આપણે ચાની પરસેદી આવી ગઈ છે.
મને
તો ચાલો આપણે પરસેદી લઈ લઈએ ચાની. તો હવે વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી છે. મેડમ જામ બેઠા છે. તો ભાઈ ચાની પરસેદી લીધી ભાઈ મજા આવી, કારણ કે પેલે દાણ આવ્યા છે ને ભાઈ મજા આવી ગઈ, કારણ કે ભાઈ આનંદ એટલો આવે, કારણ કે હનુમાન દાદાના મંદિરે જાય ને તો મારા વાલા બહુ મજા આવે. મને તો ભાઈ બહુ મજા આવે હનુમાન દાદાના મંદિરે. તો ભાઈ જો અમારા મેડમ અહીં બેઠી ગયા છે, બહાર બેઠી ગયા અત્યારે અંદર બેઠા હતા દર્શન કરવા, પછી દર્શન કરે
હા, એ બાર બે ગયા. તમે ચા પીવા વયા ગયા હતા?
તો તમારે નથી પીવી ચા?
એકલા એકલા ચા પીયા, મન થોડી ખબર તમે ચા પીવા ગયા. તમે પાણી બાને વયા ગયા ચા પીવા.
તો જો ના ભાઈ સરસ મજાની ચાની પરસેદી બધાને આપે છે વાટકામાં.
એટલે કહું તમે પાણી બાને ગયા.
હા વાહ, તો જો એક પપ્પા ફરતા ફરતા બે હજી જો રમે છે બે.
કેમ નહીં ફરતા ફરતા તમે તો આમ તો દાખલો
તો બે એ રીતના ભાઈ ક્યારના આવ્યા હતા ને ભાઈ બે એ રીતના એકલા એકલા રમ્યા કરતા છે ભાઈ, મજા આવી એવું છે કે શું કીધું?
આવા ત્યારના રમે પણ ઓલા હવે મોટું મંદિર રહ્યું ના એટલે અડિયા પાટી કરતા નહીં કે ઓલા બાપુ કીધા એમ, ઓલા બાપુ કીધા એમ કે નાડિયા પાટી કરાવવા જા બહાર વયા જાવ.
હા, કા દેખાવ ના દેખાવ છું.
તો ભાઈ દર્શન હવે કરી લીધા છે ને મારા વાલા, હવે જવું છે ભાઈ વલભીપુર આપણે, કારણ કે ભાઈ મોડું થઈ ગયું છે ને ભાઈ અમારા ગામથી મારા વાલા બહુ એટલે બહુ આગું છે ભાઈ. એ ભુરખિયા હનુમાન દાદા કહેવાય ભાઈ, બહુ આગું છે અમારે. ભાઈ હવે તો દર્શન ને એવું કરી લીધું છે, હવે તો હવે બહાર નીકળી ગયા છે. ઉભા રહી ગયા છે દર્શન કરીને હવે.
હા, અત્યારે તો ગોતતા ગોતતા જવાનું છે ને, ગોતતા ગોતતા આવ્યા છે ને. ઈ તે છોકરા નાના તો છોકરાને પૂછો ને એ તો અમને રસ્તે ચડાવી દીધા, વાત પૂછો માં કા પરે.
હા તો ભાઈ અમે
એ વાડી વાળો રસ્તો હતો ને આમ રોદાન કઈ મળે નહીં એવું હતું. મેં કાંઈ પંચર બંચર પડે ને ધારું તો આ પહોંચી ગયા અને હવે એ પાછા ગોતતા ગોતતા જઈશું. એ રસ્તે હાલવું નથી આપણે.
કારણ કે હાઈવે ઉપર હાલતા હતા ને તો છોકરાઓને પૂછ્યું ને, ત્રણ ચાર છોકરા હતા નિશાળિયાને, કે ભાઈ આ આવી કે ભાઈ આ રસ્તેથી વહી જાવ તો શોર્ટકટ રસ્તો સીધો ને.
આ પેલી દાડા ભાડું ન હોય,
હા તે વાડી વાળો રસ્તો સીંધી દીધો ને ભાઈ, તો રસ્તો એટલે ખરાબ કેવો હતો ને, રોદા નળિયા નેરા જેવું હતું
બહુ કેવું હતું. મેં હા નારો પર કઈ મળે નહીં એવા રસ્તે માં હાલ્યા હતા.
અને કોઈ પૂછવા રસ્તામાં કોઈ મળ્યું નહીં પૂછવા વાળો અને કાંઈ નહીં.
અત્યારે તો કાંઈ નઈ, મેં કેટલું ગોઈતું, મેં કે હમણાં કોક મળે તો પૂછ્યું આ રસ્તો ક્યાં જાય છે એમ.
હા હા,
હા, જાતો તો શોર્ટકટ જ તે, પણ આમ બહુ ડેન્જર રસ્તો હતો, બહુ નેરા વાળો હતો.
કારણ કે નેરા વાળો રસ્તો હતો અને ડુંગર વાળો પથ્થર વાળો જે ગાડા માર્ગ કહેવાય ને એવો રસ્તો હતો, કપચા વાળો.
અને હાવ હાવ ઝીણું એમ તો કા કેડી હતી.
હા કેવી મજા આવી ને, કારણ કે પહેલી વાર આવ્યા હતા આપણે.
પેલી દાણ હનુમાન દાદા આવ્યા હતા, બહુ મજા આવી અમને. અને આમ છોકરાને બહુ મજા આવી ગઈ છે.
હા ભાઈ, તો એક તો ભાઈ તૈયાર થઈ ગયો તો ગાડીમાં
ના, એક તો કે છે રેવું છે અને દારૂ થઈ જાય. મેં કે હાલો હવે.
રહેવું છે એમ કેતો
હા, રેવું છે એમ કે પૂછો ને. એક આમાં ડબ્બુ બેન જ નહોત કેતા, ઓલો કે રમવું છે ઈ કે.
હે
મારે તો કેદું નું આવવાની ઈચ્છા હતી જ તે ભુરખિયા હનુમાન દાદા જાવું છે, જાવું છે, મંદિર હશે પણ મારે દર્શન કરવા જાવું જ છે. મેં કીધું ભુરખિયા હનુમાન દાદા તો આ તારે જો અમારા અંજળ આવી ગયો.
દર્શન તો કરી લીધા છે ને મારા વાલા. એક જય શ્રી રામ ને જય હનુમાન દાદાની મારા વાલા કોમેન્ટ કરી નાખજો મારા વાલા. અને અમારો વિડીયો ગમે તો લાઈક શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક બીજા બ્લોગ સાથે, તો બધા મિત્રોને જય શ્રી રામ.
જય શ્રી રામ બધાયને, જય માતાજી.